અમરેલીના જાફરાબાદમાં 7 વર્ષની બાળકી ઉપર દીપડાએ હુમલો કરતા મોત. અમરેલી ખાતે આવેલ જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણીઓનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે 7 વર્ષની બાળકી ઉપર દીપડાએ હુમલો કરી દીધેલ હોવાનો બનાવ સામે આવી રહ્યો છે. આ બનાવ અંગે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામમાં 7 વર્ષની બાળકી ઉપર દીપડાએ હુમલો કરી દીધેલ હોવાથી આ માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. આ અંગે વધુમાં મળતી વિગતો અનુસાર જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામના સીમ વિસ્તારમાં આ બનાવ બન્યો છે. અહીં ચત્રુપા જોધુભાઈ બાંભણિયા નામની બાળકીના માતા પિતા વાડીમાં કપાસ વીણતા હતા. તે સમયે દીપડાએ બાળકીના ગળાના ભાગ ઉપર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ગંભીર રીતે ઘાયલ આ બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.